છોટાઉદેપુર, હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. છોટાઉદેપુર જિલ્લાના વીરપુર ગામે આઝાદીના 77 વર્ષ પછી પણ ભારજ નદી પસાર કરતા ગ્રામજનો હાલ ચોમાસાનો માહોલ હોય જીવના જોખમે નદી પસાર કરી અને શાળાએ જતા બાળકોને ગ્રામજનોનો વિડીયો વાયરલ. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકામાં આવેલ વીરપુર ગામ ખાતે ભારજ નદી પસાર થતી હોય, જ્યાં આગળ મિની પુલ કે કોઝવે પણ બનાવવામાં આવેલ નથી. જ્યારે દેશ આઝાદ થઈ 77 વર્ષ થયા છતાં પણ ગ્રામજનો અને શાળાએ જતા બાળકોએ શાળાએ જવું હોય તો પાણીમાંથી કોતર પસાર કરી અને જવા મજબૂર બન્યા છે. હાલમાં ચોમાસાનો માહોલ હોય, ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ધસમસતા પાણી વારે ઘડીએ નદીમાં આવતા હોય તેવા સંજોગોમાં વીરપુર મુવાડા ગામના રહીશો નદીના પાણીમાંથી પગપાળા નદી ક્રોસ કરતા જોવા મળી રહ્યા છે. જે અંગેનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં નદી ઓળંગી શાળાએ જતા બાળકો મોટરસાયકલ લઈ અને જતા ગામના યુવાનો અને ગ્રામજનો વાયરલ વિડીયોમાં નજરે ચડે છે. વિકાસમાં ક્યાં ખામી રહી ગઈ તે જાણવાનો તંત્ર પાસે સમય નથી. વેગવંતા વિકાસ અને કરોડોના ખર્ચ પાછળ છોટાઉદેપુર જિલ્લાના ઘણા ગામડાઓ હજુ પણ વિકાસથી વંચિત છે. જ્યારે વિકાસની વાતો વચ્ચે હજુ પણ ગ્રામજનોમાં ભારે રોષ વર્તાઈ રહ્યો છે અને પાવી જેતપુર તાલુકાના વીરપુર ગામના મુવાડા ખાતે 77 વર્ષ પછી પણ રસ્તા નથી, જ્યારે જીવના જોખમે રસ્તાઓ પસાર કરવા ગ્રામજનો મજબૂર બન્યા છે. જ્યારે કોઝવે બનાવવામાં આવે કે મિની પુલ બનાવવામાં આવે તો પ્રજાની સમસ્યા હલ થઈ જાય તેમ છે. વાયરલ થયેલા વિડીયોમાં જેતપુરના વીરપુર ગામે આવેલ ભારજ નદી ઉપર પાણીમાંથી લોકો રસ્તા પસાર કરતા હોય, જે જોતા ભારે આશ્ચર્ય લાગે છે. હમણાં જો પાણીનો પ્રવાહ સામાન્ય છે, પરંતુ આવનાર દિવસોમાં વધુ વરસાદ થાય અને કોઈ વ્યક્તિ પાણીમાં ફસાઈ જાય કે તણાઈ જાય તો જવાબદારી કોની, એ મહત્વની બાબત છે. હાલમાં રેતી માફિયાઓ દ્વારા જિલ્લાની નદીઓમાં આડેધડ ગેરકાયદેસર રેતી ખનન થયેલું હોય, રેતી માફિયાઓએ ખાડા ખોદ્યા હોય, કોઈ ડૂબી જાય તો જવાબદાર કોણ, તંત્ર કે રેતી માફિયા? બ્યુરો રિપોર્ટ, એક નજર છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી સમાચાર જોવા માટે છોટાઉદેપુર
મારું નામ રાઠવા વિજય ભૂરસિંહ, ગામ વીરપુર, પોસ્ટ મુવાડા, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર. જે અમારે હાલની પોઝિશન આવી છે, સ્કૂલમાં રસ્તો જવા માટે બહુ ગંભીર હાલત છે. છોકરાને સ્કૂલમાં જવા માટે દરરોજ પકડીને નદીમાં ઉતારવું પડે છે. તેમજ વધારે ફૂલ વરસાદ આવવાથી પણ છોકરાને સ્કૂલનું શિક્ષણ પણ બગડે છે. તેમજ અમે રસ્તાનું વારંવાર રજૂઆત કરવાથી પણ રસ્તો મારા ગામમાં અત્યાર સુધી કોઈ બની શક્યો નથી. મુવાડાથી અમારા શિક્ષકોને આવવા માટે પણ 3 કિલોમીટર ચાલતું આવવું પડે છે. જ્યારે વરસાદ ફૂલ આવે ત્યારે પણ શિક્ષકો સ્કૂલમાં આવી શકાતું નથી. તેથી અમે વારંવાર રજૂઆત કરવાથી સરકારશ્રીને કોઈ આ પગલાં લેવાતા નથી. જ્યારે ચૂંટણી આવે ત્યારે રાજકારણી અમને એવું લાલચ આપી જાય છે કે તમને રસ્તો બનાવી આપશું, પણ અત્યાર સુધી કોઈ રસ્તાનું નિરાકરણ આવ્યું નથી. અને દરેક ભાજપ, કોંગ્રેસ, બીજેપી.
મારું નામ રાઠવા રાજેશભાઈ મકનભાઈ છે. મારું ગામ વીરપુર, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર. અમારે ગામ છેક છેવાડે ઊંડાણ વિસ્તારમાં આવેલું છે. અમારે નજીકના ગામ મુવાડા સુધી રસ્તો છે. મુવાડાથી અમારે વીરપુર લગભગ 3 કિલોમીટર જેટલું અમારે નદી આવેલી છે. ત્યાં અમારે જવા આવવામાં બહુ તકલીફ પડે છે. અમારા છોકરા નિશાળે જવા માટે બહુ એમને દરરોજ મૂકવા જવું પડે છે અને લેવા જવું પડે છે. નદીમાં ઉતરાય એવું નથી. પાણી જતું હોય ત્યારે અમારે છોકરાઓનું ભણતર પણ બહુ બગડે છે. શિક્ષકો પણ ટાઈમે આવી શકાય એવું નથી. એટલે અમારે ગામની અંદર રસ્તાનું થોડું સરકાર ધ્યાન દોરે. અને અમારે છેક છેવાડે ગામ આવેલું છે એટલે ગામડાને કોઈ એમના ધ્યાનમાં નથી લેતા. સિટીમાં તો વિકાસ થાય છે, પણ અમારે ગામડામાં કંઈ કોઈ ધ્યાન નહીં દોરતું. એટલે અમારે સરકારને બસ આટલી વિનંતી કરીએ છીએ કે અમારે રસ્તો કરી આપે તાત્કાલિક.
તાત્કાલિક તાત્કાલિક.